પરખો તો હોળી થઈ ગયો, બરાબર. પાડાનું નામ લઈને હોળી કરાવી નાખે. જ્યો તો પાડો સારવા અને કરી નાખે હોળી. હવે આ તોતરાનું કરાવવાનું છે. તોતરાનું કોણ કરાવશે? શું કરીશું?
એ પરખા,
હા જગા, રમવા શું જાય ભોળા, રમે એવું રહ્યું જ નહીં.
ઢોલ વાગેલા રમવા નહીં જવું હોય? ચમ, શું થયું વળી?
શું મારા પરખાને તો હોળી કરી નાખશે. હવે આ જગલાનું, આ તોતરાનું કોણ કરાવશે?
એટલે બધું થઈ જાય પણ એમાં ચિંતા ના કરવાની હોય.
ચિંતા તો મોટી છે તારે, શું કરું?
ચમ,
તો ચિંતા તો મોટી જ ને. જો બા, તાર તોતરાનું કરાય ને ચેક.
પણ થયું શું એ તો કે. લા પડાવું નથી બેઠો હું ભરે એક જગ્યાએ ફોન કરું, જો સેટિંગ થાય હું હોય તો વાત કરો એક જગ્યાએ.
બેઠો તો હે, વાત સાચી. કર કર,
તાર નથી ભરું. હલો,
હાલે તું વાત કર.
શું કરો હલા ભાઈ, મજામાં? અમારે એક છોકરાનું હગું કરવાનું હતું. હા, તમે ઓલી વાત કરતા હતા ને કે અમારે અહીંયા એક છોડી છે હગું કરવાનું. હા, સારું, એ તો હેડો હામાં હામાં ભેગા થઈને પછી તમે જોઈ લો, પછી આગળ વાત કરો. હું અહીંયા આવું ને હેડો ને બહેન વાત કરો. સારું.
હા હેલો જગાભાઈ, હવે આવજો. મારે તો તમે વાત કરી હતી, વાત કરવાની હતી આ હગાનું. સારું, આવો હેડો તમે.
ના બોલાયા જગો ભાઈ આવી યારે. આવો આવો, શું પડ્યું અમારું ભાઈ કામ?
બેહો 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 જગાભાઈ, બેહો.
હે, ઓહો, બોલો.
હવે પેલું તમે વાત કરી હતી હગાની, શું કર્યું કહો હેડો.
હા, એને આપણે હમણાં જ હું ફોન કરું તો તમે કહેતા હોય તો હું આ તેડાવી લઉં એમ.
હા, તેડાઈ લો તો. હો, આપણે તો એ જો તૈયાર હોય તો આપણે તો મુહૂર્ત હારે જ હેડે કરી જ નાખવું છે.
અરે અભી હાલે જ. હા તો રેડી, અભી હાલે જ હું ફોન કરી નાખું.
બોલાવી લો.
હલો પરખા, છોકરા બોકરાને 3-4 જણાને લઈને આય પોખ શંકાભાઈના ઘરે આય તું. હોવે, જલ્દી આય જલ્દી, પચી પડી પચી સોનાનો સૂરજ ઉજ્યો જણ કે હો. સારું, જલ્દી આય.
એ બાપા, તનો ફોન આવ્યો તો
જગાનો આવ્યો તો એ છોકરી જોવા જવાની છે આપણે બધાને.
શું કેલા? આ માલો આજે માલો બાપો માલો જિંદગીમાં પહેલી વાર આપ લીવ લે. વાહ બાપા વાહ.
હા,
હા ભર્યું તો હે બટા, અહીંયા હે ને આ બોલવાનું રહ્યું ને થોડુંક આમ રાખજી બંધ.
આ
અહીંયા તું અહીંયા તા તું તું કરીશ ને તો તારું જિંદગી ફેલ જ રહેવાની. પછી આ મોઢું આમ બંધ રહેવાનું, સીવી નાખો.
એ બાપા, એની તુલી હાલી હતી.
અરે સોળી તો જગો એમ કીધું હે કે રૂપ રૂપનો અંબાર હે ને આમ વાત જ જવા દેવી કીધી હે. ગામમાં કોઈને વહુ નહીં હોય તારે વહુ આવવાની હે.
તો માલો વટ પલટે બાપા, વટ પલટે વટ.
તું હરખો બે અહીંયા અહીંયા એમ ના કરતો, વટ તો તારો પાડવાનો છે.
હા,
ગામના બધા એમ ટોસા મારે કે તારા તોતરા છોકરાને છોડી કોઈ નહીં હાલે, પણ એ ચેવી આ લાવશે આપણા ગામડા ગામમાં કોઈ છોડી નહીં હોય ને એવી તારી વહુ ગોતવાની તારા માટે.
તોય નહીં હાલે. આપણા
અને અરે વાત જ જવા દે,
લુપ લુપ નો અંબલ. તો માલો વટ પલવાનો બાપા.
હા વટ તો વાત જ જવા દેવો પડવાનો તારે, પહેલો નંબર હોય.
આ તો માલા બાપા એ માલા ઓલે તુલી ગોતી લે.
હા છોડી તો ગોતી હે, પણ તું ધીરજ રાખ, આપણે શાંતિથી જોવા જવાનું. અહીંયા બોલવાનું ઓછું રાખજે થોડું, તો હે ને સામેવાળા કદાચ સાંભળી જાય તારો અવાજ તો વળી ખોટું થશે.
તમ
પછી જગો મને બોલશે કે તને બોલવાની ના પાડી હતી છોકરાને અને તે અહીંયા બોલાયો.
પણ બાપા મને તુલી ગમે તો હું તો બોલું જ ખાલી.
હા એ તારે બોલજી.
હા, અત્યારે નહીં બોલવાનું.
ના તાર નહીં.
હાલો, ઓલા બાને તો હાથ લો, આપણે એ બે જુઓ જાત.
હા તે હા હા ફોન કરું. હલો, હા ગોરધન, ચા હે તો આને આપણે આ તોતરાની છોડી જોવા જવાની. હા એ તોતરા નહીં હો, એનું હગું જગે કીધું હે કરાવવાનું, એટલે અહીંયા જવાનું જોવા આપણે. હા ભેગો લઈ જવાનો, તું હોય તો એ બોલે તો શું. હા તો આય. હા આય ગોરધન આય, સારું કરો આય તો આય બે.
બાપા દુલધન બા આયા,
હા ગોરધન બા એ પણ લઈ જવાના ભેગા. તો હવે તું અહીંયા બોલે નહીં ને એના ઓલે જ લઈ જવાના, નકર તું અહીંયા બોલે તો
આયાને લઈ જવાના થોડી જુआ.
બોલે તો ઝાપટ મારવી ડાયરેક્ટ.
મારે ફસાવ.
લદન તલાઈ દે બાપા, લદન તલાઈ દે, હાલી હાલી સોલી માલા ઓલે લદન કલાઈ દે. લદન કલાવાના માલા
હાથી હાલી હાલી સોલી જોવા જ જાય રા.
હા, લગન કરાવવાના તો બોલતો નહીં હો.
નહીં બોલું.
હેલો તો હવે જાય, જગાનો ફોન આવ્યો તો જાય તૈયારી કરાવવા પડે.
હા બાપા, માલા લુગડા આવા ચાલતે
આને સમજાયો છે ને?
ચાલે ચાલે, હોવે હોવે, હેલો જાય હવે.
હું વતે યાદ બાપા.
હલા
હું તું
તું પાછળ રે ભાઈ, પાછળ.
મન તો દુવા દઈ લઈ જઈને પાતળ લાગે.
હા આવો પરખા, આવો આવો.
આવો આવો, બેહો બેહો બેહો. રામ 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 રામ.
રામ રામ.
બેહો બેહો બેહો, બેસજો બેસજો બેસજો.
બેહો બેહો બેહી બે.
અહીંયા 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 ભોમાં બેહો, ભોમાં. આમાં હમણાં બેહો. હા બસ, અહીંયા બેહો થોડા થોડા. બસ બસ, બેસજો બેસજો બેસજો.
એટલે હું એ ભોંય આવતો રહ્યો.
હા ભોમાં બે મહેમાન આયા એટલે.
આ શું કે આપણે ખાટલાની વ્યવસ્થા યાર છે નહીં.
હા ચમશો આમ તો મજા હોય ને?
મજામાં.
તો બસ શાંતિ હોય તો બસ.
હા.
હવે આપણે આયા શંકાજીએ બોલાયા છે આપણાને.
હા.
કે આમાં આમાં વાત કરલા, છોડી છોકરો ભેગા થાય તો એકાબીજાને સારું લાગે.
બરાબર, હમ હમ
અને બીજી વાત કે જે કાંઈ પાકું કે આ ના કરવું હોય તો થઈ જાય, બરાબર?
હમ
એના માટે મેં તમને ફોન કરીને બોલાયા હતા.
બરાબર, એ તો બરાબર.
હવે આ તમે બે વે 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 બેઠા વાત.
અહીં બેઠો અને થોડી દેખાડો.
તમારે સોડી દેખાડી દો.
છોડી દેખાડો ને લેવડ દેવડની વાત કરો.
બરાબર.
એ છોડી ચાલ આવજે.
ચા તો
એ લઈ
પગરી કેટલે રહી?
લાવે લાવે, ગરમ થતો હોય છે. હમણાં મહેમાનો ના.
બસ
ઓરિજિનલ આપણો ચા હો.
છે હો.
ચા તો સારો બને ભાઈ, હા
જબર મસ્ત.
પ્યોર પાડાના દૂધનો છે.
એવું છે એમ ને? રેડી રેડી. ઓનો ઓનો છે.
ના વેવે સારા હે બધું.
ફોકી ફોકીને પી ગયું ઓલા, ફોકી ફોકી.
આટલા લગ્ન થાય ને તાલા આવો તને ફોન લઈ આલી ત્યાં લઈ લુપાલી તો ની.
લાવો.
એ બાપા, આમાં તો તીલી હે, તીલી.
દુआ દૂધ, દુआ દૂધ.
દુઆ
તમારી બા તાની તાની ભૂતી હે, તીલી નહીં, તાની ભૂતી હે.
ભૂતી હે.
ઉવે.
હાલો હેડો.
અલા પેલી પી, ચાની ભૂકી હે, બીજું કઈ નથી, પી જા. હા
તા હાલી બનાવે હો.
શંકાજી ઓરાવો ઓરાવો, એક વાત કહું, જેવું દોતું તું ને એવું દલી ગયું, મેળ પડી ગયો.
હા
હવે તમારે જેવો જોતો તો એવો મળી ગયો. શું કરો, આપણે છોડીએ તોતરી ને સામે છોકરો તોતરો, ના કે કોઈ હાથ પકડે એમ નતું.
હા હોય હોય, બરાબર. ના, રેડી.
રેડી થઈ ગયો ને? બસ. હા લો તો ખાઈ નાખો ગોર ધાણા અને કરો ગરમ મોઢું, અને છોડી છોકરાને કહી દો કે એકબીજા ભેગા થઈ રે, એટલે અહીંયાને પસંદ ના પસંદ બધું મેળવા આવી જાય, બરાબર?
હા
હા જાઓ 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 જાઓ.
બાપે રાખ્યું. જો જો.
બાપા, હું જાતા હું.
હા જા.
હે, હું તને ગમું તું?
અલા મને તમે બહુ ગમો તો.
હે, તો હાલ હું તને પાછો લેવા આવી તો એક ગીત ગાઉં કે તુજને પલની ને લઈ દઈશ અમોલી થાજના, અમોલી સાધના, તાલમાલ પ્રેમની જોલી અમલ જામ તેલે.
હં. હાલો. ગયેલા.
હા.
બે હગા કરી નાખો, ગરમ મોઢું મેઠું મોઢું થઈ જાય.
રેડી રેડી. વાહ ભાઈ વાહ, તાળીઓના ગડગડાટથી વધાવો. ગરું મોટું થયું. વાહ વાહ વાહ.
એ બાપા,
થોડું થોડું.
બેસી ગયું.
બાપા, મને થોલી પસંદ આવે ને થોલીને હું પસંદ આવે, પણ એક વાત કીધી તે મને.
હા. શું?
મને એમ કીધું હે તે કે એક ફોન લઈ આલ દઉં અને ઓલો તાલો બાપોલો એને ભેલા નહીં લાખું એમ કે તેલી.
અલા, આ તો હારું વાહ.
તને તો વાંધો તે દુઆ માડ મેલ પલો.
હા, તે એમ કરજી લે.
હાલ.
તું કેમ?
હાલ.
ઉભા.